જનતા દળ યુનાઇટેડનો જિલ્લા પ્રમુખ છું. મારો કહેવાનો પહેલો પ્રશ્ન એ છે, મુદ્દો, કે આ જે સાર્વજનિક પ્લોટ છે એ ભાનુશાલીના જેટલા પ્લોટ ધારકો છે એનો સહિયારીની માલિકીનો પ્લોટ છે. એમાં કોઈ પણ એન્ટ્રી અથવા કોઈ પણ ગેરવ્યાજબી માંગણી થઈ શકે નહીં. બીજો મુદ્દો એ છે કે પાછળ જે રઘુવંશી નગર છે એ સરકારી જમીન 870 પૈકીની ભૂમાફિયા દ્વારા દબાણ કરી અને વેચાણ કરી કે ભાડે આપી કે જે કંઈ કર્યું, એ લોકોને કોઈ અધિકાર નથી કે મારા પ્લોટમાંથી રોડની માંગણી કરી શકે અને ન સરકારે એમને સહાય કે હેલ્પ કરવી જોઈએ. એના પાસે જ મારો લેન્ડ ગ્રેબિંગ કેસ હમણાં ચાલુ હતો, એ પૂરો થયું છે. એ જાણે છે કે આ સાર્વજનિક પ્લોટ માલિકીનો છે, તો એમાંથી રઘુવંશી નગરવાળાને મારે માર્ગ શા માટે આપવાનો? પ્લસમાં જે કાલે ભરતભાઈ રાણા કરીને છે એ પ્રમુખ હતા નગરપાલિકાના, ત્યારે પણ મેં પાછળ રોડ દેખાય છે એ બંધ કરાવ્યું હતું. ભાઈ, અમારી માલિકીમાંથી પ્લોટ નહીં નીકળે, રોડ બંધ કરો. એ પોતે પણ અત્યારે 500થી 1000 મીટર દબાણ કરીને ડુંગર કાપીને મકાન બનાવીને બેઠા છે. તો એમને શરમ નથી આવતી કે ભાઈ તમારો રોડ પાછળથી છે, તમે પાછળથી જાઓ ને, ઉશ્કેરો શા માટે થયો પબ્લિકને? નેતાગીરી કરવી હોય તો નેતાગીરીની જગ્યાએ કરવાની, કોકની માલિકીના પ્લોટમાં. હવે હું એને કહું ભાઈ તારી ઓફિસ મારે ખોલવાની છે ઘરમાં બેસીને, તો મને પરવાનગી આપશે ભરતભાઈ? તો આ મારી માલિકીના પ્લોટમાંથી હું શા માટે એને આવવા દઉં? મારી માંગ જ નથી. મારો લેન્ડ ગ્રેબિંગ કેસમાં કલેક્ટરે ચુકાદો આપ્યો છે કે જેને દબાણ છે એ હટાવી નાખો, નહીં તો હું પોલીસ કેસ કરીશ. બરાબર, એને નિર્ણય આપ્યું છે. પ્લસમાં આ બાજુ જે સ્કૂલ છે એ પણ આખી દબાણમાં છે, એનો પણ નોટિસ અલગથી કલેક્ટરને આપ્યું છે કે હું બુલડોઝરથી 10 તારીખે તોડવાનું છું, તમે આ સ્કૂલ ખાલી કરી આપો. કોઈપણ માલિકીના જમીનમાં પ્રાંત જે રીતે બોલ્યા છે એમાં સાંસદ સભ્યે ગ્રાન્ટ આપી છે ચાવડાભાઈએ. એ ગ્રાન્ટમાંથી નગરપાલિકા આરએનબીએ મંજૂરી આપીને બધી ગ્રાન્ટ મંજૂર કરી છે. આજથી કામ ચાલુ થવાનો છે, એટલે આ બધા દબાણકારોનો પેટ દુખ્યો છે, એટલે ઉચક્યા છે. તો એ લોકોની ખોટી રજૂઆત અને ખોટી માંગણી છે, જેને અમે સ્વીકાર કરવા બિલકુલ તૈયાર નથી. ગ્રાન્ટમાંથી નહીં બને દિવાલ તો હું મારા ખર્ચે કાલે સિમેન્ટની દિવાલ ઊભી કરી દઈશ. રસ્તો તો હું બંધ કરીશ, રસ્તો તમારો છે જ નહીં, અમારા પાસેથી શું કામ દૂષણ ઊભો કરો છો?